કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મોરબી જિલ્લામાં ભાજપના કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે તેમણે ભાજપની સભાને સંબોધતા જણાવ્યું કે આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપનો જય જયકાર છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ જશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમિત શાહે દેશભરમાં ભાજપના અત્યાધુનિક સુવિધાઓવાળા કાર્યાલયો બનાવવાનો સંકલ્પ કર્યો હતો. આ સંકલ્પ અંતર્ગત દેશના વિવિધ જિલ્લાઓમાં આવા કાર્યાલયો બન્યા છે, ત્યાં મોરબીનું કમલમ કાર્યાલય પણ સામેલ છે. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભાજપના કાર્યકર્તાઓને સંબોધતા કહ્યું હતું કે ભાજપ કાર્યાલય માત્ર ઓફિસ નથી, પરંતુ આપણું બીજું ઘર છે. તેમણે ફરીથી ભારપૂર્વક જણાવ્યું કે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં congress અને તેના સાથી પક્ષોના 100% સુપડા સાફ થઈ જશે.
દેશભરમાં જાઉં છું ત્યાં પૂછું છું, આજે મોરબીમાં પણ પૂછવા માંગુ છું, ઘૂસપેટિયાઓને ભારતમાં રાખવા જોઈએ ભાઈ? અરે જોરથી બોલો, રાખવા જોઈએ? ભાઈઓ બહેનો, તમે ચિંતા ના કરતા. આ ઇન્ડી એલાયન્સ વાળાને, કોંગ્રેસને, મમતા બેનર્જીને જે કરવું એ કરવા દો. ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે, કાશ્મીરથી કન્યાકુમારી ને દ્વારકાથી કામાખ્યા સુધી સમગ્ર દેશમાંથી ઘૂસપેટિયાઓને વીણી વીણીને બહાર.
ખરેખર આનંદનો દિવસ છે કે મોરબી જિલ્લાને આવડું મોટું કાર્યાલય જેને કહેવાય એ કાર્યાલય બન્યું અને એના ઉદ્ઘાટનમાં આપણા રાષ્ટ્રીય નેતા એટલે માન્ય શ્રી અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી એ પધાર્યા હતા. સાથે સાથે gujarat પ્રદેશના ભાજપના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી પણ સાથે પધાર્યા હતા અને એમના દ્વારા આજે આ શ્રી કમલમનું ઉદ્ઘાટન થયું અને આ સ્ટેજ ઉપર જે આવ્યા અને લોકોની વચ્ચે જે આનંદથી જે વાત કરી છે અને એક વિશ્વાસ સાથે કીધું છે, આવનારી ચૂંટણીઓમાં ભાજપનો જય જય જયકાર થશે. એક વિના સંકોચે વિશ્વાસ સાથે આપણે કામ કરવાનું છે અને આ બધા કાર્યકર્તા ખૂબ ઉત્સાહથી પણ એને વધાવી લીધું છે.
મોરબી કમલમ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમિત શાહ સાથે gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા, સાંસદો પરસોત્તમ રૂપાલા, કેસરીદેવસિંહ ઝાલા અને પૂનમ માડમ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના મંત્રી કાંતિભાઈ અમૃતિયા, પૂર્વ મંત્રીઓ જયંતિભાઈ કવાડિયા, બ્રિજેશભાઈ મેરજા અને મોહનભાઈ કુંડારિયા પણ હાજર રહ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.